સચિન જીઆઈડીસી વિસ્તારમાં લોકડાઉન ખુલતા જ તસ્કરો ફરી સક્રિય થયા છે. જીઆઈડીસી રોડ નંબર 2 પર આવેલા ખાતા નંબર 206માં રાત્રિના સમયે તસ્કરોએ હાથફેરો કર્યો છે. શર્ટ પહેર્યા વગર આવેલા તસ્કરોએ ખાતાની ઓફિસમાં લેપટોપ અને રોકડ ચોરી કરી છે. ચોરીની ઘટનાને અંજામ આપીને તસ્કરો નાસી છૂટ્યા છે. આ સમગ્ર ચોરીના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સચિન જીઆઈડીસી પોલીસ મથકથી મળતી વિગતો અનુસાર, સચિન જીઆઈડીસીમાં ખાતું ચલાવતા સંજય શિવ મુરતલાલ માથોડ, મૂળ વતન આઝમગઢ યુપીના ખાતા નંબર 206માં કોઈ અજાણ્યા ચોર ઇસમે ખાતાના દરવાજાનું તાળું તોડી પ્રવેશ કર્યો હતો. અર્ધનગ્ન રીતે શર્ટ પહેરેલા વગર પ્રવેશ કરીને પોતાની ઓફિસમાંથી લેપટોપ રૂપિયા 7,000ની કિંમત અને રોકડા 15,000 મળી કુલ રૂપિયા 22,000ની મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે. ચોરીના તમામ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સચિન જીઆઈડીસી રોડ નંબર 2 પર આવેલા 206 નંબરના ખાતામાંથી તસ્કરો લેપટોપ સહિતની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યા છે. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી, G 24 News.